નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મહેસાણામાં એસઆરપી જવાન સામે મહિલાની ફરિયાદ. લગ્નનું વચન આપી શારીરિક સંબંધ બાંધ્યા, બ્લેકમેલિંગ કરનાર બે પોલીસકર્મી સામે ગુનો દાખલ. મહેસાણા શહેરમાં એસઆરપી ગ્રુપના બે પોલીસકર્મીઓ સાથે એક મહિલાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં એક જવાને મહિલા સાથે પ્રેમ સંબંધ રાખવા બાદ મહિલાને ગર્ભ રહી જતા તેણે લગ્નની વાત કરતા જવાને લગ્નની ના પાડી મારી નાખવાની ધમકીઓ આપી હતી, તો બીજાએ બંનેના ફોટા વાયરલ કરવાની ધમકીઓ આપતા આખરે મહિલાએ મહેસાણા તાલુકા પોલીસમાં એસઆરપીના બે પોલીસકર્મી સાથે ફરિયાદ નોંધાવી છે. પ્રેમજાળમાં ફસાવી મહિલાને ગર્ભવતી બનાવી. મહેસાણા શહેરના એક વિસ્તારમાં રહેતી અને ખાનગી એજન્સીમાં નોકરી કરી પોતાનું જીવન પસાર કરતી મહિલાને મહેસાણાના કેશવનગરમાં રહેતા અને એસઆરપી જૂથ 15માં પોલીસ તરીકે ફરજ બજાવતા રબારી ભાવેશ નામના વ્યક્તિ સાથે મહિલાને એક વર્ષ અગાઉ પ્રેમ સંબંધ હતો. રબારી ભાવેશે મહિલા સાથે લગ્ન કરવાની વાતો કરી પ્રેમજાળમાં ફસાવી સંબંધ બાંધ્યા હતા. આ સમયગાળા દરમિયાન મહિલા ગર્ભવતી બનતા મહિલાએ લગ્નની વાત કરતા રબારી ભાવેશે લગ્ન કરવાની ના પાડી મહિલાને મારી નાખવાની ધમકીઓ આપી હતી. તારા અને ભાવેશના ફોટા, વિડીયો મારી પાસે છે. મળતી માહિતી અનુસાર 17 જાન્યુઆરી 2025ના રોજ મહિલાએ મહેસાણા પોલીસમાં આ બાબતે અરજી આપતા રબારી ભાવેશે ફરી ધમકીઓ આપી હતી. ત્યારબાદ થોડા દિવસ બાદ ભાવેશે લગ્ન કરવાની હા પાડી મહિલા પાસે સમાધાન કરી લીધું હતું. ફરિયાદીની માતા ભાવેશ રબારીના ઘર સામે રહેતા હોવાથી તેઓ ત્યાંથી આવતા જતા હતા. એ દરમિયાન મહિલાની સોસાયટીમાં રહેતા અને એસઆરપીમાં પોલીસ તરીકે ફરજ નિભાવતા પ્રકાશ જોશીએ મહિલાને કહ્યું કે તારા અને ભાવેશના ફોટા, વિડીયો મારી પાસે છે એમ કહી મહિલા પાસેથી 10,000 રૂપિયા પડાવી લીધા હતા. કેસ પાછો ખેંચી લે, નહીં તો જાનથી મારી નાખીશ. સમગ્ર ઘટનામાં મહિલા જ્યાં નોકરી કરતી હતી એ જગ્યા પર ભાવેશ રબારીએ મહિલાને કહ્યું કે તું મારી સામે ખોટા ખોટા કેસ કરે છે, કેસ પાછો ખેંચી લે, નહીં તો જાનથી મારી નાખીશ. તેમજ ભાવેશ રબારી અને મહિલાના ફોટા વાયરલ કરવાની ધમકીઓ આપનાર પ્રકાશ જોશી, આ બંનેથી કંટાળી મહિલાએ આખરે મહેસાણા તાલુકા પોલીસમાં બંને વિરુદ્ધ કલમ 308(2), 351(3), 54 મુજબ ફરિયાદ નોંધાવી હતી.